ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા લાખો કરોડોના ખર્ચે ગ્રામ્ય વિસ્તારોના વિકાસ માટે ગ્રાન્ટો આપવામાં આવે છે, પરંતુ આવી ગ્રાન્ટોનો ઉપયોગ ક્યાંક ને ક્યાંક દુરુપયોગ થતો હોય તેવું ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યથી માંડીને તમામ લોકો કહી રહ્યા છે. ઠાસરા વિધાનસભા ક્ષેત્ર હેઠળનું કાલસર ગામ અને કાલસર ગામના આ નગરી વિસ્તારમાં આપણે જ્યારે ઊભા છે ત્યારે આજે આ નગરી વિસ્તારથી બોરસલ્લી તરફનો રસ્તો બે હજાર વીસ એકવીસમાં બની ગયો હોવાનું અને તેની પાછળ એક લાખ ને પાંત્રીસ હજાર જેવો ખર્ચો પણ કરી નાખ્યો હોવાનું કાલસરના ભૂતપૂર્વ સરપંચ દ્વારા સરકારને જણાવ્યું, પરંતુ સ્થળ ચકાસણી કરતા આવો કોઈ રસ્તો બન્યો ન હોવાનો તેમનો ગંભીર આક્ષેપ છે. તેઓએ વારંવાર રજૂઆતો કરી છતાં પણ કોઈ કાર્યવાહી થતી નથી. તો આજે સૌથી વધુ વિગતો કાલસરના ભૂતપૂર્વ સરપંચ પાસેથી મેળવીશું.
બે હજાર ત્રેવીસ ચોવીસમાં કાલસર નગરી નવી વિસ્તાર તાલુકા ઠાસરા નગરીમાંથી બોરસલી જવા તરફ રસ્તો તારીખ એક ત્રણ ત્રેવીસે સીસી રસ્તો બનાવેલ બતાવી દીધો છે, પણ અત્યારે હાલમાં કોઈ રસ્તો બનાવેલ છે નથી ને ગ્રાન્ટ આખીને આખી વહીવટદાર શ્રી અને તલાટી મંત્રી બંને ખાઈ ગયા છે. બરાબર, આને કડક પગલાં લેવા અને આ લોકો જોડે અમે ગરમ વારંવાર રજૂઆત કરી તો અમને સાચી માહિતી આપતા નથી. ને આ જે રસ્તો ગ્રાન્ટ ખાઈ ગયા તેની મેં ડીડીઓ સાહેબને, ટીડીઓ સાહેબને, વિકાસ કમિશનર સાહેબને ને મુખ્યમંત્રી સાહેબશ્રીને બી પણ મેં અરજી રજીસ્ટર્ડ કરી છે. તો આ લોકોને ડિસમિસ કરવામાં.